છોટાઉદેપુરના Kavant તાલુકાના પાનવડ ગામમાં ધામણી નદી પરના જૂના પુલનો હિસ્સો ધરાશાયી થયો, જેના કારણે માર્ગ સંપૂર્ણ બંધ કરાયો. રજવાડી શાસન વખતે બનેલો આ પુલ પચીસથી ત્રીસ ગામને જોડે છે. પુલ પર ખાડા પડી ગયા હોવાથી વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો. સરકારી એસટી બસ સહિત તમામ જે વાહનોની અવરજવર છે તે બંધ કરાઈ. રાજ્ય માર્ગ અને બાંધકામ વિભાગના અધિકારીઓ અને પાવીજેતપુરના ધારાસભ્ય પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, સ્થિતિનું નિરીક્ષણ કર્યું.
પાનવડા બ્રિજ ધામણી નદી કિનારે આવેલો છે. વર્ષો પુરાણો જૂનો બ્રિજ તૂટી ગયો. હવે બે કિલોમીટર ફરવાનું થાય. હવે બીજો કોઈ રસ્તો જ છે નહીં. પગદંડીએ જવાય મુશ્કેલ છે. બસ ના આવે, કોઈ સાધન ના અંદર આવે. અમારે તો સાયકલ પર દોરીને જવું પડે છે.
બીજી વાત છે કે વિકાસની વાતો કરે તો આવા પુલ.
કશું વિકાસ નથી. કોણ વિકાસ કરે? અમને આ પુલ બનાવી આપે તો એ માંગ કરીએ, બીજું શું માંગ કરીએ? સ્કૂલના બાળકોને બે કિલોમીટર ચાલીને જવાનું છે, હમીરદેર ચોકડી, આંબેડકર ચોકડી, પછી આ બાજુ આખું રાયપુર ફરવું પડે.
વર્ષો જૂનો છે, અંગ્રેજો વખતનો બનેલો હતો અને આજે રાત્રે પાંચેક વાગ્યાના સમયમાં તૂટી ગયો છે એક સાઈડમાંથી અને અત્યારે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને આ પુલ બંધ થવાથી પાંત્રીસથી ચાલીસ ગામો જે એમપીના પણ અહીંયા અવર જવર થાય છે અને આ રસ્તા ઉપરથી જિલ્લામાં પણ જવાનું થાય છે, જેથી કરી આ પુલ વહેલી તકે તૈયાર થાય એવી સરકાર જોડે અમે માંગ કરીશું.